એટલે એમાં એવું ના હોય, ભૂલ થઈ જાય કોક દાડો માણસથી.
બંધો, તમે કાયમ આવી જ ભૂલ કરો.
તાર હું કેવી ભૂલ કરી મીએ?
તમે મારો જ ફોટો મેલ્યો છો ને તમારો ના મેલ્યો.
એટલે પણ તારો ફોટો હું મૂકતો તો પણ ચોકણ મૂકતો તો તને ખબર હ?
માં કશું અભળવું જ નહીં. તમે કાયમ એમ કહી દે ભૂલ થઈ જઈ, હવે તમારો ભૂલ છમ થઈ જાય. અને એમાં મારા પ્રત્યે કોઈ છોકરો નહીં, કોઈ તમારું નહીં, કશું એ નહીં.
પણ એટલે પણ તું મારી વાત તો સમજી નહીં તું.
મારે કશું સમજવું જ નહીં.
પણ હું કોઈ જગ્યાએ મૂકતો તો તને ખબર હે, ફોટો હું ફેસબુકમાં અપલોડ કરતો હતો. હવે એની જગ્યાએ બીજા ચોક જતો રહ્યો, એમાં હું કરું કે એ ભૂલ થઈ ગઈ મારી, હું સ્વીકારું હું.
પણ મેલવો જ કરવા પડે તમારે.
એટલે મેલવો તો પણ એનું કારણ બીજું હ,
ગમે તે કારણ હોય ફોટો મેલે જ ના. મારો હું કરવા મેલ્યો પહેલા ઇન કોમન.
પણ તારો ફોટો મા ભાઈ હતો એટલે મેં મેલ્યો.
તે મારે તમારા કેટલા ફોટા માર થાય તો તમારા તો હું તો કદી નહીં મેલતી.
હારું હે, બહુ મ- તું મગજ ખાઈ છે આમ. આવું કરવાનું એનું કે ડિલીટ તો થાય આવું નહીં, એવું છે થઈ.
ડિલીટ ના થાય તો કોઈના મારે તમારાથી વાત જ નહીં કરવી.
હારું હે.
હા
શું થયું પપ્પા? મમ્મી ચમ બોગા પાડે?
તાર મમ્મીની ટેવ તો તને ખબર હે ને, બસ ગમે તે કોક આવડી વાત હોય તો આવડી મોટી વાત કરીને મેલ છે, ગમે તે કઈ બહુ બોગા પાડવાની એની ટેવ પડી જઈ.
એમનેમ તો મારી મમ્મી થોડી બોગા પાડે, કોક તો થયું હશે કે.
કોઈ નહીં થયું બેટા, એ કોક થોડી મારાથી ભૂલ થઈ જઈ હે. હવે એનું એના માટે કોઈ સુધરે એવું હે નહીં.
શું થઈ ભૂલ તે?
ભૂલ એવી થઈ હે કે એનો ફોટો પેલો જૂનો પડ્યો તો તને ખબર હે ને, આપણા ભાઈ પેલો હું તને બતાવ્યો તો એ ફોટો હું મૂકતો તો ફેસબુક પર અપલોડ કરવાનો હતો અને ભૂલથી થઈ ગયો ઓએલએક્સ પર.
ઓ હમ
હવે ઓએલએક્સ પર થઈ તો ગયો હ, પણ એમાં એક કમેન્ટ આવી.
હું આઈ કમેન્ટ તે?
કમેન્ટમાં એવું લખ્યું હતું કે આ ઓગણીસો સિત્તેરનો ભંગાર કોને વેચવા કાઢ્યો? એમાં તાર મમ્મીને ખબર પડી ગઈ, એને વાંચી આ કમેન્ટ. કમેન્ટ વાંચી તે તાલુકા મંડી. આપણે મેં જોણી જોઈ થોડું કર્યું તો થઈ ગયું.
એ તો ભૂલ થાય પપ્પા.
હા,
મમ્મીને મનાઈ લો ને કહો અમને ખાવા નહીં આલે ને તમને ખાવા નહીં આલે.
એવું ના હોય બેટા.
ના સાચું કહું, મનાઈ લો, કોઈને ખાવા જ નહીં આલે. શું કરશું આપણે?
હારું હેઠ બોલાય તું.
હું બોલાવું. Mummy, mummy.
બોલ, હું હો?
એ તો પપ્પાથી ભૂલ થઈ ગઈ, એમાં તો થોડી આવું કરવાનું હોય તાર.
તાણે
તે તાર પપ્પાથી ભૂલ થઈ તો તારો ફોટો છમ ના મેલ્યો, શ્યામનો ફોટો છમ ના મેલ્યો અને મારો જ મેલ્યો.
એ તો મને હું ખબર.
અને અમારા બેનાય કેટલા ફોટા હોય તો એ ના મેલ્યો અને મારે એકલીનો જ મેલ દીધો.
એવું ના હોય લ્યા, પણ હું તો વ્યવસ્થિત ફેસબુકમાં અપલોડ કરવાનો હતો, પણ ભૂલથી આ તો થઈ ગયું. માણસ માત્ર ભૂલ ન પાત્રે, એવું ના એવું ટેન્શન મગજ પર લેવાનું હોય.
ટેન્શન ના લેવાનું.
તાણે એમાં હું ટેન્શન લેવાનું હોય?
ઓગણીસો સિત્તેરમાં તો હું જન્મીએ નથી.
એટલે ઓગણીસો સિત્તેર હું હું થોડું કીધું તને ઓગણીસો સિત્તેર વાળું? તો કમેન્ટ એવી આવી હતી કે ભાઈ ઓગણીસો સિત્તેર ભંગારનો ભંગાર વેચવાનું હોય. હું નહીં કીધું.
ઈમાં તો પપ્પા આવું કરીને કીધું તાર.
તાણે કમેન્ટ બીજાની આવી હોય.
બંધ થઈ જશે ને તો બેના હમણાં હાલ જ ખંચેરો.
વાત પટાઈ દઈએ, સોરી કહી દીધું. હવે આમ હું જે આવું ઓએલએક્સ જે મૂક્યું હોય ને એ બધું ડિલીટ મારી દઉં, ડિલીટ થાય તો બરાબર, નકર પછી જે ચાલે એ બધા જોશી કમેન્ટો આવે તે વપરાય તને સંભળાય હતી, બરાબર? ડિલીટ તો મારી જ દો, કોશિશ કરો કે ડિલીટ મારી દેવાની, પણ જે આવે એ બધું તને સંભળાવે, બરાબર?
હા.